જય શ્રી કૃષ્ણ વૈષ્ણવ. વિવેક ધૈર્યાશ્રય. હવે શ્રી મહાપ્રભુજી કઈ કઈ પરિસ્થિતિમાં પ્રભુનું શરણ સ્વીકારવું તે બાબત અહીં બતાવે છે. પહેલું છે, દુઃખ આવી પડે ત્યારે સેવા કરતી વખતે આગળ જણાવેલા ત્રણ પ્રકારના દુઃખો આવી પડે તે દૂર કરવા પ્રાર્થના ના કરતા પ્રભુના શરણે રહેવું. પ્રભુના આશ્રયથી દુઃખ દૂર થઈ શકે અથવા પ્રભુની ઈચ્છાથી દુઃખ આવ્યું છે તેમ સમજાશે કે દુઃખ સહન કરવાની શક્તિ આવશે. આ દુઃખો સેવામાં અંતરાયરૂપ બનશે નહીં. તેમાંનું બીજું છે, પાપ થાય ત્યારે બ્રહ્મસંબંધ લેતા પહેલાં અજાણતા કે મોહવશ થઈ પાપ થઈ ગયું હોય તે હવેથી નહીં કરું એમ વિચારી અને પ્રભુનું સ્મરણ સ્વીકારવું. ગીતાજીમાં કહે છે કે મારા શરણે આવનારને પાપની બીક નથી. પાપ દૂર કરવા શાસ્ત્રમાં બતાવેલ ઉપાય પ્રાયશ્ચિત કહેવાય. આવા પ્રાયશ્ચિત કરવાની જરૂર નથી. તેમ કરવાથી શરણ ધર્મ જતો રહે છે. પ્રાયશ્ચિતથી પાપ દૂર થાય છે પણ સુખ મળતું નથી. સેવા, સ્મરણ અને પ્રભુના દ્રઢ આશ્રયથી પાપ દૂર થાય છે અને સુખ પણ પ્રાપ્ત થાય છે. ત્રીજું છે, ભય લાગે ત્યારે કોઈ પણ પ્રકારનો ભય લાગે ત્યારે ગભરાવું નહીં, ગભરાઈ જવું નહીં તેમજ ભગવાન સિવાય બીજા કોઈનો આશ્રય પણ લેવો નહીં. પ્રભુ કૃપાથી ભય દૂર થશે. પ્રભુ પૂર્ણ પુરુષોત્તમ છે, તેમને બ્રહ્મા વગેરે દેવો પણ મેળવી શક્યા નથી તો હું કેવી રીતે મેળવીશ? આવો ભા આવો ભય લાગે તો પણ પ્રભુનું શરણ સ્વીકારવું. ભસ્માસુર શંકરને પ્રસન્ન કરી વરદાન મેળવ્યું હતું કે તે જેના માથે હાથ મૂકે તે ભસ્મ થઈ જાય છે. તે શંકરના માથે જ હાથ મૂકવા ગયો ત્યારે ભય પામી શંકર ભગવાનના શરણે ગયા. પ્રભુએ યુક્તિપૂર્વક ભસ્માસુરને સમજાવી તેના જ માથે હાથ મુકાવ્યો, તેથી ભસ્માસુર બળી ગયો. માટે ભય લાગે ત્યારે પ્રભુના જ શરણે જવું જોઈએ. ચોથું છે, ઈચ્છાઓ પૂરી ન થાય ત્યારે શું કરવું? ઈચ્છાઓ પૂરી ઈચ્છાઓ બે પ્રકારની હોય છે, લૌકિક સુખની અને અલૌકિક સુખની. લૌકિક સુખની ઈચ્છાઓ છોડવી જોઈએ. તે ન છૂટે તો પ્રભુનું શરણ સ્વીકારવું, તેથી છૂટી જશે. અથવા પ્રભુ તેની લૌકિક ઈચ્છા પૂરી કરે તો આસક્તિ રાખ્યા વિના ભોગવવી, પણ પ્રભુનું શરણ ના છોડવું. કદાચ ઈચ્છા પૂરી ન થાય તો પણ તે દુઃખ સહન કરવાની ધીરજ આપશે.
પાંચમું છે, ભક્તોનો દ્રોહ થાય ત્યારે શું કરવું? જીવ સ્વભાવે દુષ્ટ છે, તેથી કદાચ ભૂલે કે ભૂલે ચૂકે પણ વૈષ્ણવોનો, ભગવદીઓનો દ્રોહ કે અપરાધ થઈ જાય છે તો પોતાનો દોષ વિચારી પ્રભુના શરણે જવું. પ્રભુની કૃપાથી હૃદયમાં દીનતા આવશે. તે ભક્તના શરણે જવાનું અને ક્ષમા માગવાનું મન થશે. દુર્વાસા મુનિએ અમરીશ રાજાનો અપરાધ કર્યો ત્યારે સુદર્શન ચક્ર તેમની પાછળ પડ્યું, તેથી તેઓ ભગવાનના શરણે ગયા. ત્યારે ભગવાને બતલાવેલા ઉપાય પ્રમાણે અમરીશ રાજા પાસે જઈ અને વંદન કરી ક્ષમા માગી. ત્યારે અમરીશ કહે, તમે મને વંદન કરે કરો તે ના શોભે. પછી સુદર્શન ચક્ર શાંત થયું. છઠ્ઠું છે, ભક્તિનો અભાવ થાય ત્યારે શું કરવું? બ્રહ્મસંબંધ લીધા પછી સેવા કરીએ પણ પ્રભુમાં પ્રેમ ન થાય ત્યારે શું કરવું? મનમાં ચિંતા કે ઉદ્વેગ રહે તો પ્રભુનું શરણ સ્વીકારી ચિંતાપૂર્વક નવરત્ન ગ્રંથનો પાઠ કરવો. જો ચિંતા ન થતી હોય પણ ભક્તિ ન થતી હોય તો ચિંતાપૂર્વક ભક્તિવર્ધિની ગ્રંથનો પાઠ કરવો. તેથી જ્ઞાન પ્રાપ્ત થતાં પ્રભુના શરણે જવાની, પ્રભુમાં પ્રેમ, આસક્તિ અને વ્યસન પ્રાપ્ત થાય છે. સેવા કરવા છતાં સેવામાં મન ના લાગે તો પણ તેવી સેવાનો ત્યાગ ના કરવો. પ્રભુની લીલા વિચારી અષ્ટાક્ષર મહામંત્રનું રટન કરવું. કૃષ્ણાશ્રયના પાઠથી પણ પ્રભુનો આશ્રય દ્રઢ થાય છે. માટે ભક્તિ ના હોય તો બીજો કોઈ પ્રયત્ન ન કરતા પ્રભુની શરણ ભાવના દ્રઢ કરવી. શ્રી ગુસાઈજીએ આજ્ઞા કરી છે કે વિનિયોગો ભક્તિયોગ પ્રતિબંધ વિનાશને. માટે પ્રભુની ભક્તિમાં આવતા પ્રતિબંધો દૂર કરવા શ્રી સર્વોત્તમજીનું સ્ત્રોત સર્વોત્તમ સ્ત્રોતનું પાઠ કરવો. આમ કરવાથી પ્રતિબંધ દૂર થાય છે અને સેવામાં મન પરોવાય છે. શ્રી યમુનાષ્ટકના પાઠથી પણ પ્રભુમાં પ્રેમ ભક્તિની પ્રાપ્તિ થાય છે. આમ શ્રી મહાપ્રભુજીએ બતાવેલા માર્ગે ચાલી અને નિસાધન બની દીનતાપૂર્વક પ્રભુનું શરણ સ્વીકારવાથી ભક્તિ પ્રાપ્ત થાય છે. તે સિવાય બીજા કોઈ સાધનથી તે પ્રાપ્ત થતી નથી. સાતમું છે, ભક્તો અપમાન કરે ત્યારે શું કરવું? આપણે ભક્તોનું તિરસ્કાર કે અપમાન કરવું નહીં, પરંતુ અન્ય ભક્ત આપણું અપમાન કરે ત્યારે તે સહન કરવું અને મનમાં વિચારવું કે મારો કંઈ દોષ થયો હશે માટે જ આમ બન્યું છે. ભક્તોના લક્ષણ બતાવતા ભગવદીઓ ગાય છે કે ઉગ્ર સ્વભાવ પરમ પરમારથ સ્વાર્થ લેશે નહીં સંસારી. ભક્ત આપણું અપમાન કરે તો મનમાં દોષ બુદ્ધિ ન લાવતા પ્રભુનું શરણ સ્વીકારવું જોઈએ.
આઠમું છે અશક્ય કામમાં અશક્ય કામમાં કે સહેલાઈથી બને તેવું કામ હોય ત્યારે શું કરવું? અશક્ય કામ હોય તો માનવું કે પ્રભુએ સિદ્ધ ન કર્યો તેમાં જ મારું હિત સમાયેલ છે. કામ ન થવાથી દુઃખ થાય ત્યારે પ્રભુના શરણે જવું. તેથી પ્રભુ કૃપાથી મનમાં એવો વિચાર આવશે કે પ્રભુ જો કરે સો ભલી કરે. જુઓ બસો બાવન વૈષ્ણવની વાર્તામાં રાજા અને વિરકતની વાર્તા. કોઈ કાર્ય સરળતાથી થાય ત્યારે પણ પ્રભુની કૃપાથી જ તે બન્યું છે એમ માનવું. મેં કર્યું છે તેવું અભિમાન ના કરવું. પ્રભુની ઈચ્છા જ બળવાન છે. ન થઈ શકે તેવું કાર્ય પણ પ્રભુની ઈચ્છાથી સાવ સરળ બની જાય છે. માટે હંમેશા સર્વાત્મભાવપૂર્વક પ્રભુના શરણની જ ભાવના રાખવી. અહંકાર કૃતે ચૈવ પોષ્ય પોષણ રક્ષણે પોષ્યાતિક્રમણે ચૈવ તથા નતેવાશચતિ ક્રમે. અલૌકિક મનસિદ્ધો સ્વાર્થે શરણમ હરિ. એવં ચિત્તે સદા ભવ્યમ વાચા ચ પરિકીર્તયેત. નવમું છે અહંકાર થાય ત્યારે શું કરવું? જીવ સ્વભાવથી કે દુસંગથી ક્યારેય આપણા કાર્ય માટે આપણને અભિમાન થઈ જાય તો આપણે આસુરાવેશ આવી જાય છે. તેથી વધારે પ્રમાણમાં અધર્મમાં અને અન્યાયના કામ આપણા આપણા હાથે થાય છે. પરંતુ પ્રભુના શરણે જવાથી આપણને વિવેકનું જ્ઞાન થાય છે કે મેં અભિમાન કર્યું તે બરાબર નથી. તેના નિવારણ માટે બીજો કોઈ ઉપાય ન કરતા પ્રભુનો આશ્રય રાખવો. ગોપીજનોને પણ જ્યારે અભિમાન થયું ત્યારે પ્રભુ અંતર્ધ્યાન થઈ ગયા હતા. જ્યારે દીનતાપૂર્વક તેઓ પ્રભુના શરણે ગયા ત્યારે જ પ્રભુ પ્રસન્ન થયા હતા. ચોર્યાસી બસો બાવન વૈષ્ણવની વાર્તામાં પણ ઘણા પ્રસંગ મળી આવે છે કે કે પ્રભુ અભિમાનથી અનુભવ જણાવતા બંધ થઈ ગયા હોય. આવા પ્રસંગે દીનતાપૂર્વક પ્રભુનું શરણ સ્વીકારવું. જીવ અભિમાની બને છે ત્યારે કોઈક વખત તેને શાપ આપવાની શાપ અપાવીને પણ તેનું અભિમાન પ્રભુ દૂર કરે છે. માટે કાયમ દીનતા અને શરણની ભાવના રાખવી. દસમું છે કુટુંબ જાણ જાણવાનું પોષણ અને રક્ષણ કરતી વખતે શું કરવું? જે કુટુંબમાં આપનો જન્મ થયો છે તે ભગવાનની ઈચ્છાથી થયો છે. માટે પ્રભુએ આપેલી શક્તિપૂર્વક નીતિથી ધન કમાઈ કુટુંબનું પોષણ કરવું, પરંતુ મારા સિવાય તેમનું પોષણ કોણ કરશે તેવું અભિમાન ક્યારેય ના કરવું. ઘરમાં માતા પિતાના મૃત્યુ પછી પણ તેમના આશ્રિત બાળકો જીવે છે, માટે કુટુંબનું ભરણ પોષણ કરતાં પણ પ્રભુનું શરણ સ્વીકારવું, તેમનું રક્ષણ કરવામાં અભિમાન ના કરવું.
અગિયારમું છે, કુટી કુટુંબીઓ વગેરે તિરસ્કાર કરે ત્યારે શું કરવું? જેમનું આપણે ભરણપોષણ કરી ભરણપોષણ કે રક્ષણ કરતા હોઈએ તેઓ જ આપણું તિરસ્કાર કરે ત્યારે આપણે પ્રભુનું શરણ રાખવું, પણ અભિમાન કરી તેમનો સામનો ના કરવો, કારણ કે તેમને ગરજ હોય ત્યાં સુધી જ તેઓ પ્રેમ કરે છે. તેમની ઈચ્છા પૂરી ન થાય ત્યારે તેઓ તિરસ્કાર કરે છે. આમાં પણ ભગવદ ઈચ્છા જ માનવી. તેવી ભાવના વિચારવી કે તેમનામાં મારી આસક્તિ અથવા અહમભાવ દૂર કરવા જ પ્રભુએ આવી કૌતુક વિચાર્યું છે. પ્રભુના શરણે જવાથી આવી શુદ્ધ બુદ્ધિ મળે છે. બારમું છે, મનની અલૌકિકતા સિદ્ધ કરવા માટે શું કરવું? જ્યાં સુધી મન લૌકિક દેહ, ઇન્દ્રિય વગેરેમાં આસક્ત હોય ત્યાં સુધી તે સેવામાં લાગતું નથી. પ્રભુ તેમાં તેવા મનમાં પધારતા નથી. શ્રી મહાપ્રભુજી મહાપ્રભુજીએ સંન્યાસ નિર્ણય ગ્રંથમાં પણ આજ્ઞા કરી છે કે જેમનો દેહ વિષયમાં આસક્ત હોય તેમને સર્વદા શ્રી હરિનો આવેશ રહેતો નથી. માટે મનને અલૌકિક બનાવવા અને માનસી સેવા સિદ્ધ કરવા દીનતાપૂર્વક પ્રભુના શરણે જવું જોઈએ. આમ ઉપર બતાવેલી જુદી જુદી બારે પરિસ્થિતિમાં મન, વચન અને કર્મથી કેવળ શ્રી હરિ ભગવાનનું શરણ સ્વીકારવું. શ્રી હરિ ભગવાન દુઃખ દૂર કરવાવાળા છે. તેઓ ભક્તોના દુઃખ કેવી રીતે સહન કરી શકે? માટે આવો વિશ્વાસ રાખી પ્રભુનો દ્રઢ આશ્રય રાખવો. ચરણ ભાવના કાયમ માટે તે માટે હંમેશા મનમાં પ્રભુનું શરણ વિચારવું. વાણી અને કીર્તન કરવા અને અષ્ટાક્ષર મહામંત્રનું રટન કરવું અને શરીરથી તનુજા વિતજા સેવા કરવી. આવી ભગવત શરણાગતિ સ્વીકારવામાં બાધક બનનાર બાબતોનું હવે શ્રી મહાપ્રભુજી નિરૂપણ કરે છે. ભગવાન સિવાય અન્ય દેવ દેવોની સેવા કરવી તે બાધક છે. બીજા દેવના સ્થાનમાં પોતાની ઈચ્છાઓથી આપમેળે જવું તે બાધક છે. ભગવાન સિવાય બીજા દેવોની કોઈ પણ કામ માટે પ્રાર્થના કરવી તે પણ એક બાધક છે. માટે ભગવાન સિવાય બીજા દેવોના આશ્રયનો હંમેશા ત્યાગ કરવો જોઈએ. ગીતાજીના અઢારમા અધ્યાયમાં છાસઠમા શ્લોક પર લખેલું છે, ન્યાસાદેશ ગ્રંથમાં આજ્ઞા કરી છે કે જે ધર્મો ભગવત શરણ ધર્મથી ભિન્ન હોય તેમનો ત્યાગ કરવો. જુદા જુદા દેવોના ભજનો રૂપી ધર્મોનો ત્યાગ કરવો. અતિશય આસક્ત છતાં સહેલાઈથી સિદ્ધ થાય તેવા શ્રી હરિનું જ શરણ રાખવું. માટે હંમેશા ભગવાનનો જ દ્રઢ આશ્રય રાખવો. તેઓ જ આપણા સર્વત્ર રક્ષક છે. જ્યાં સુધી આપણે અન્યાશ્રય કરીએ ત્યાં સુધી પ્રભુ આપણા પર દયા લાવતા નથી. તેથી અન્યાશ્રય કદાપી ના કરવો જોઈએ.
શ્રી ગુસાઈજીએ વિજ્ઞપ્તિ ગ્રંથમાં આજ્ઞા કરી છે કે અન્ય સંબંધની ગંધ પણ ગળું કાપવા બરાબર છે. પ્રભુની શરણાગતિ પ્રભુનો આશ્રયમાં જરા પણ અવિશ્વાસ કરવો નહીં, કારણ અવિશ્વાસ કરવાથી શરણ ભાવના રહેતી નથી. અવિશ્વાસ સર્વ પ્રકારે બાધક છે. અવિશ્વાસથી અવિશ્વાસની બાબતમાં રામાયણમાંથી બ્રહ્માસ્ત્રનું દ્રષ્ટાંત મળે છે. શ્રી હનુમાનજી સીતાજીની શોધ કરવા લંકામાં ગયા ત્યારે તેમણે અશોકવનના વૃક્ષો પાડી નાખ્યા તે જાણી તેમને પકડવા રાવણે તેમના પુત્ર ઇન્દ્રજીતને મોકલ્યો. ઇન્દ્રજીતના બધા શસ્ત્રો નિષ્ફળ જતાં તેણે સૂતરના એક તાંતણામાં બ્રહ્માસ્ત્રની ભાવના કરી અને ફેંક્યું. શ્રી હનુમાનજી દાસ્ય ભક્તિના અધિકારી હોવાથી ભગવદ્ ભક્ત હતા, છતાં મંત્રની દૈવી શક્તિને સત્ય કરવા તેમનાથી બંધાઈ ગયા. પછી તેમણે રાવણ પાસે જઈ રાવણ પાસે લઈ જવામાં આવ્યા ત્યારે રાવણે બ્રહ્માસ્ત્ર પર અવિશ્વાસ આવ્યો, તેથી લોખંડની મજબૂત સાંકળો બ્રહ્માસ્ત્ર પર બંધાવી. અવિશ્વાસ થવાથી બ્રહ્માસ્ત્ર આપોઆપ છૂટી ગયું. હનુમાનજીએ લોખંડની સાંકળો તરત જ તોડી નાખી. આમ અવિશ્વાસ થવાથી બ્રહ્માસ્ત્રની શક્તિ નાશ પામી. તેમ પ્રભુમાં અવિશ્વાસ થાય તો પણ ફળની પ્રાપ્તિ થતી નથી. હવે શ્રી મહાપ્રભુજી દ્રઢ વિશ્વાસ માટે ચાતકનું દ્રષ્ટાંત આપે છે. ચાતક પક્ષી કોઈ પણ જળાશયનું પાણી પીતું નથી. તે ફક્ત સ્વાતિ નક્ષત્રમાં વરસતા જળના બિંદુ ઝીલે છે. તેના પર વિશ્વાસ રાખી મેઘ એમ રટ્યા કરે છે મેઘ મેઘ એમ રટ્યા કરે છે. ખૂબ સરસ લાગ ખૂબ જ તરસ લાગવા છતાં તે બીજું પાણી પીતું નથી. તો પ્રભુ તેના પર દયા વિચારી સ્વાતિ નક્ષત્રમાં વરસાદ વરસાવે છે. તે પ્રમાણે આપણે પણ પ્રભુ પર દ્રઢ વિશ્વાસ રાખી તેમની સેવા સ્મરણ કરવું જોઈએ તો પ્રભુ સર્વ સિદ્ધ કરશે જ. સુખમાં અહંકારી અને પ્રભુથી વિમુખ ન થવું. દુઃખમાં દુઃખ સહન કરવું. લૌકિકમાં આસક્તિ રાખ્યા વિના જળ કમળવત રહી દીનતાપૂર્વક શરણ ભાવના રાખી રાખી રહેવું. વેદ પ્રભુની આજ્ઞા છે માટે તેમાં જણાવેલ કર્મો આસક્તિ રાખ્યા વિના નિષ્કામ ભાવથી સેવાના અનુસાર અનુસારના સમયમાં કરવા. તેમાં ફળની આશા ના રાખવી તેમજ સેવા સ્મરણ છોડી આગ્રહપૂર્વક ન કરવા. આમ કરવામાં ન આવે તો શરણની ભાવના છૂટી જાય છે.
લૌકિક કાર્યો સારા કે નરસા માત્ર દેખાવ પૂરતા જ આસક્તિ આસક્તિ રાખ્યા વિના કરવા. જે આવી પડે તે પ્રભુની આજ્ઞા સમજી કરવું, પરંતુ દરેક વખતે પ્રભુનો જ આશ્રય રાખવો તો તે અવશ્ય સિદ્ધ થશે. આ પ્રમાણે આશ્રયનું સ્વરૂપ સમજાવ્યું છે. તે કળિયુગમાં ચારેય વર્ણ અને ચારેય આશ્રમવાળાઓને હંમેશા હિત કરનાર છે. કળિયુગમાં કર્મ, જ્ઞાન, ભક્તિ વગેરે માર્ગો પાળવા ખૂબ જ કઠણ છે. તેમના દ્વારા ભગવત પ્રાપ્તિ શક્ય નથી. માટે પ્રભુની શરણાગતિ એ જ કલયુગમાં ભગવત પ્રાપ્તિનો સહેલામાં સહેલો ઉપાય છે. પ્રભુના શરણે જવાથી તેઓ કૃપા કરશે તેવો દ્રઢ વિશ્વાસ રાખવો જોઈએ એમ શ્રી મહાપ્રભુજીનું માનવું છે. શ્રી વલ્લભાધીશ કી જય. શ્યામ સુંદર શ્યામની મહારાણી કી જય. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.